ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો ફરી નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. આપણે તીરછી પહોંચી ગયા હતા પાર્કિંગે, તો આપણે એન્ટી બેન્ટી કરાવીને કાલે આવી ગયા હતા. હવે આજે ગાડી ખાલી કરવા લે કે ન લે, લે તો આપણે વીડિયો ઉતારશું. તો હાલો આપણે ચા પાણી પીવા જઈએ. આ પાર્કિંગ જ છે, આપણી ગાડી પડી છે. તો જો આપણે ચા અને બિસ્કીટ બે લઈ લીધું છે. ધીરે ધીરે આપણે ખાલી ચાલુ કરી દીધું છે ખાવાનું. ફાઇનલી આપણે ગાડી ખાલી કરવાનો વારો આવી ગયો છે અને આપણે જો ગેટે પાછા પહોંચી ગયા છે અંદર કંપનીમાં. T C C gate, M R F company. જો આ કંપનીનો ગેટ છે, અહીંથી આપણે જવાનું છે ખાલી કરવા. ફાઇનલી તો આપણે જો કાંટો કરવા પહોંચી ગયા છે. ફાઇનલી આપણે કંપનીની અંદર આવી ગયા છે કાંટો બાટો કરાવીને. હવે આપણે જઈએ છીએ અનલોડિંગ પોઈન્ટે. જો અહીંયા પંદર પંદરની સ્પીડે ગાડી ચલાવવાની. આ કંપની છે બધી. જો અહીંયા બોર્ડ મારેલું છે પંદરની સ્પીડે, સ્પીડ લિમિટેડ પંદર કિમી. તો હવે જઈએ આપણે અનલોડિંગ પોઈન્ટે. તો ફાઇનલી આપણે જો લોડિંગ પોઈન્ટે પહોંચી ગયા છે. હવે આપણે તાલપત્રી રસ્તા ખોલી નાખીએ. કંપનીમાં તો બાપા વીડિયો ઉતારાય નહીં, તો તાલપત્રી રસ્તા ખોલી નાખીએ આપણે.
તો ફાઇનલી આપણી ગાડી ખાલી થઈ ગઈ છે. હવે ખાલી કરીને આ કચરો બધો છે ને અહીંયા કચરા પેટીમાં આપણે ખાલી કરી નાખશું. તો એનું ગોડાઉન છે. તો ફાઇનલી આપણે જો ગાડી ખાલી કરીને પાછા આપણે કંપનીની બહાર નીકળી ગયા છે. મેન ગેટની અંદર આપણે બહાર નીકળવાનું છે. એક ગાડી પડી છે જો સોમનાથની, જો સામે દેખાય એ ગાડી પડી. તો ફાઇનલી કંપનીની બહાર નીકળ્યા ત્યાં તો વરસાદ ચાલુ થયો. જો ચેન્નાઈમાં ભાઈ ગમે ત્યારે વરસાદ હોય. જો કેવો વરસાદ ચાલુ છે, જો ધીરો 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 વરસાદ ચાલુ છે. હવે આપણે ક્યાં જવાનું એ કાંઈ નક્કી નથી હજી, તો વિડીયોમાં બન્યા રહેજો.
ફાઇનલી તો આપણે ભરવાની ઓર્ડર આવી ગયો છે અને હવે આપણે અત્યારે પુરાય છે સીએનજી પંપ, ગેસ પુરાવે છે મગા ગેસ. આ સીએનજી પંપ છે. એક્ઝેક્ટ એમઆરએફથી પાંચસો મીટર આગળ છે. આ આપણી ગાડી છે. હવે આપણે જવાનું છે તીરચી ભરવા માટે. તો ફાઇનલી આપણે જો ગેસ બેસ ફૂલ કરાવી પછી આપણે જાય છે તીરચી બાજુ ભરવા માટે. ગાભા ભરવા જવાનું છે આપણે, પણ ક્યાંના ભરવાના છે કઈ જે નક્કી નથી ને જાય પછી આપણને ખબર પડે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો અત્યારે આપણે રોંગ સાઈડમાં જાય છે, પછી આપણે યુટર્ન મારીને પછી આપણે તીરચી વાળો હાઈવે ચડવાનો છે. જો આ બ્રિજ નીચેથી આપણે ખાલી સાઈડ લેશું, તરત જમણી સાઈડ લેશું, એટલે પછી આપણે તીરચી વાળો હાઈવે પકડી લેશું. હવે ડ્રાઈવર સાઈડ આપણે અહીંથી તીરસી રહ્યું છે સાઠ કિલોમીટર. આપણે ભરવા જવાનું છે એ સાઠ કિલોમીટર છે અહીંથી. જો આ સામે દેખાય એ આપણે હાઈવે છે. એટલે આપણે જો તીરસી પહોંચી ગયા છે. હવે અહીંથી છે લગભગ બે કિલોમીટર જેવું છે તીરસી.
கேட்டோம்னா ப்ரோ எட்டு மணி வச்சு వచ్చే ఓ మంచిగా పోతా ఉడనే. தாய் சின்ன சின்ன.
યા તામિલનાડુની ચા. ગાડી લોડ થાય છે તો આપણે આવ્યા છે ચા પીવા. તીરચી સિટી છે આ. ફાઇનલી આપણી ગાડી જો આટલી ભરાણી છે, હજી સિત્તેર પોટલી નાખવાની છે, એટલી હાઈટ આવશે આપણી ગાડીમાં. તો ફાઇનલી આપણે તો ગાડી ભરી ભરીને તાલપત્રી દોયડા બાંધીને હવે આપણે નીકળીએ છીએ અહીંથી. જો આપણી ગાડી પડી છે, જો તાલપત્રી દોયડા મસ્ત થઈ ગયા છે, હવે નીકળીએ છીએ આપણે. તો.